નમસ્કાર મિત્રો, gujarati ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવે ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, ગુજરાત સમાચારના ડિરેક્ટર એવા સ્મૃતિબેન શ્રેયસભાઈ શાહની ચિરવિદાય. જી હા મિત્રો, તમને ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. મિત્રો, ગુજરાત સમાચારના ડિરેક્ટર અને gujarati પત્રકારત્વના સંચાલક મંડળમાં તેજસ્વી તારલાની જેમ ચમકતા તથા પોતાની વિશિષ્ટ નિર્ણય ક્ષમતા અને મેનેજમેન્ટ કુશળતાને કારણે વિવિધ આવૃત્તિઓનું સંચાલન કરીને મેનેજમેન્ટ સંભાળતા શ્રીમતી સ્મૃતિબેન શાહે ગુરુવારે સાંજે અંતિમ શ્વાસ લીધા હતા. તેમને ચિરવિદાયની સાથે gujarati અખબારી સંચાલકોમાં વિરલ પ્રતિભા તરીકે સદાય પ્રતિષ્ઠિત અને પોતાની ગુજરાત સમાચાર પ્રત્યેની નિષ્ઠા માટે સતત પ્રવાસ કરતા અને વિશાળ લોકસંપર્ક ધરાવતા નારી પ્રતિભાની જગ્યા પણ ખાલી પડી છે. મિત્રો, નવી પેઢીના પત્રકારોના ઘડતરમાં પણ તેમણે ઘણું ધ્યાન આપ્યું છે. સ્ટાફમાં નવી પેઢીના પત્રકારોના ઘડતરમાં તેમણે ઘણું ધ્યાન આપ્યું છે. સ્ટાફમાં નવોદિત પત્રકારોને પોતાના સંતાનો જેટલું જ વહાલ આપ્યું છે અને તેમના માર્ગદર્શનમાં ગુજરાત સમાચારની વિવિધ બ્રાન્ચોમાં એટલે કે વિવિધ આવૃત્તિઓમાં તૈયાર થયેલા પત્રકારોનો એક મોટો સમુદાય આજે ભીની આંખે પોતાના શીર્ષત્ર જતું રહ્યું હોય તેવો વિષાદ અનુભવે છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી, શેર કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.